કઈથી આવ્યા બા તમે?
પીપળથી પીપળથી પીપળથી.
હે, પીપલકથી?
હા,
કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
અમે છોકરા.
બે છોકરા જ?
હા, અને મારી ઘેરથી છે એક.
અચ્છા,
અને હું.
આના આના મમ્મી પપ્પા કઈ ગયા છોકરાના?
બધા મરી ગયા, બધા મરી ગયા.
મમ્મી પપ્પા મરી ગયા છોકરાના?
હા, બધા મરી
શું નામ ભાઈ તારું?
નરેન્દ્ર.
નરેન્દ્ર. તારું?
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્ર. તો તમારા મમ્મી પપ્પા કઈ ગયા?
મરી ગયા.
મરી ગયા? શું થયું હતું?
એટલે એમના મમ્મી પપ્પા ખરા ને, જે
તે
હા,
એ એના ફાધર જે ખરા ને, એ દારૂ પીતા હતા. દારૂની વ્યસનમાં એક્સપાયર થઈ ગયા. અને જે એમની મમ્મી હતી ને, એ એમને છોડીને જ નાસી ગઈ, પછી આવી જ નહીં પાછી.
દારૂમાં. અચ્છા, છોડીને આવી ગયેલી.
એમના દાદા ના દાદી બે જ હતા.
બા, તમે લોકો ઉછેરતા હતા?
હા, એ
તમે ઉછેરતા હતા બાળકોના?
હા, હું છે.
તો તમારું અત્યારે દેખભાળ કોણ રાખે તમારા લોકોનું? તમારું કોણ જુઓ છે? તારું તમારું ખાવા પીવાનું કઈથી આવે છે?
હોટલથી આવવામાં, હોટલથી આવવા, હોટલથી આવવા.
એવું છે? રહેવાનું ઘર ઘર છે પોતાનું?
ઘર છે પોતાનું.
ઘરમાં બે જ જણા છો તમે?
અમે બે, આ ચાર, બે છોકરા બે.
પણ હું એક તમને એક વસ્તુ કહું છું, તમે બે અહીં રહેવા આવી જાઓ,
મેં એ જ કહ્યું એમ.
તમને બે અહીં રહેવાની વ્યવસ્થા હાલ દઉં. છોકરા તમારા જોડે રહે અને ઉછરે, કોઈ ચિંતા નહીં. છોકરા જુદા ના થાય ને તમે જુદા ના થાવ. અને તમને મસ્ત રહેવાનું હાલ દઉં, જમવાનું, ખાવા પીવાનું બધું જ મફત, કોઈ ચિંતા કરવાની નહીં. તો એ સારું રહેશે. છોકરા તમારા જોડે રહેશે. હું તમને અલગ રૂમ આપી દઉં છું. આ બે છોકરો અને તમે બે જણ હંગાત રહો, ચાલે એવું?
સારા સારા બેટા.
ત્યાં તમારે બેસી રહેવું, ત્યાં રહેવાનું એકલા ને તમારે. ત્યાં તમારે જમવાનું જાતે તો બનાવવાનું નહીં, બીજેથી જ આવે તમારે.
બીજેથી આ બધું
એના કરતાં તમે તમને એક રૂમ આપી દો તમને ચાર જણ વચ્ચે. તમારા બે છોકરા તમારા જોડે જ રહે, તમારે એમના જોડે રહેવાનું. છોકરાઓ તૈયાર થઈને સ્કૂલ જાય અને તમને બી અહીં રહેવાનું, કોઈ જાતની ચિંતા નહીં, કશો ખર્ચો નહીં તમારો. એવું કરી દઈએ આપણે.
આ બધું છે તે.
એ તો હું નહીં ત્યાં
કોઈ જરૂર તમારે ચિંતા, એને કશી ચિંતા કરવાની જરૂર નહીં એની. એ તો તમારે મહિને પંદર દાડે ઓટો મારવા માલ લેવાનો, તો તમારે બી ચિંતા રહે નહીં. છોકરા જોડે રહેવા મળે તમને.
સાચું
છોકરા બિચારા એકલા રહે કરતા તમે રોજ હારો ને જોડે.
સાચું સાચું.
અમે બીજું કોઈ તો છે નહીં એમનું, એ બે છોકરાનું તો કોઈ છે નહીં.
ના, છોરીઓ છે, છોરીઓ છે ત્રણ.
એટલે એમની ફોયો, ભાઈ ફોયો થોડો જુએ,
હોયો. ના જુએ બેટા, ના જુએ બેટા.
બરાબર ને? તો તમે આવી જાઓ અહીંયા આગળ. હું એમને બી રાખી લઉં છું, તમને રાખી લઉં છું,
હા, ઓલે પછી રાખી દીધી. હવે આપણે રહ્યા પછી આવું ડોહાન ભાઈ.
એમ નહીં કહેતા. એ તમને રાખવાનું કે છે, દાદાને રાખવાનું કે છે ને આ બે છોકરાને એક જ રૂમ આપે, તમારે ચારને એક જ જગ્યાએ રહેવાનું.
બધાને બધાને એક જ રૂમમાં હું આપી દઉં, તમારે ચારે હંગાત જ રહેવાનું.
ખાવા પીવાનું બધું અહીં મળી જશે.
સાચી સાચું
ચાલશે?
સાચી બેટા, સાચી.
બસ તમે આવી જાવ તારે રહેવા. હડો,
ક્યારથી આવું છે બોલો? આજથી રહેવું છે કે કાલથી?
બે બે દાડા પછી પછી બધું હમું કરી દઉં ઘરમાં, બધું હમું કરું.
આ બે દાડા પછી આવો, કોઈ ચિંતા નહીં, બરાબર ને?
એટલે બધું સામાન વામાન.
કોઈ સાચી વાત છે,
હા હા, ઘર અમે પડ્યું મેં હમું કરું બે ચાર.
સાચી વાત છે, કોઈ ટેન્શન નહીં. બે દાડા પછી આવો, ચિંતા નહીં, હેડો, બરાબર.
હા.